આપણા સૌના લાડીલા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, ખૂબ જ યુવાન, ઉત્સાહી, જેમના જીવનમાંથી પ્રેરણા લઈ શકાય એવા શંકરભાઈ ચૌધરી સાહેબને, આમ તો આજના કાર્યક્રમના અધ્યક્ષ છે, પણ એમણે સૂચન કર્યું કે પહેલા હું બોલું ને પછી રૂપાલા સાહેબને આપણે સરસ રીતે સાંભળીએ. શંકરભાઈ ચૌધરી સાહેબને આમંત્રિત કરું એમના ઉદ્બોધન માટે. માનનીય ચૌધરી સાહેબ.
આદરણીય રૂપાલા સાહેબનું નેતૃત્વ અહીંયા આગળ આપણને સ્ટેજ ઉપર હોય તો એ લાવો આપણે ચૂકાય નહીં. અને મને ઘણો સમય પ્રત્યક્ષ રીતે સાંભળવામાં થયો, લગભગ આ અધ્યક્ષવાળું આવ્યું ને એ પછી લગભગ લાભ નથી મળતો, એટલે આજે એમનો મોકો આપણને મળશે. એવા આપણા રાષ્ટ્રીય નેતા આદરણીય રૂપાલા સાહેબ, કિરીટસિંહ બાપુ, કમીજડાથી પરમ વંદનીય એક હજાર આઠ મહામંડલેશ્વર જાનકીદાસ બાપુ, એમના ચરણોમાં સત સત વંદન. બાજુમાં જ બિરાજમાન કિશોર બાપુ, માતાજી, જિલ્લાના સન્માન્ય અધ્યક્ષ અને પૂર્વ મંત્રી માન્ય કીર્તિસિંહભાઈ, સાંસદ આ વિસ્તારના માન્ય ભરતસિંહભાઈ, પૂર્વ સાંસદ માન્ય દિનેશભાઈ અનાવાડિયાજી, પૂર્વ સાંસદ માન્ય પરબતભાઈ, માન્ય ધારાસભ્ય લવિંગજીભાઈ, અહીંયા ગુમાનસિંહ બાપુ, ડાયાભાઈ, કનુભાઈ, સ્ટેજ ઉપર બધા આગેવાનો, વડીલો, પૂર્વ ધારાસભ્ય બેન રેખાબેન અને અહીંયા સૌ ઉપસ્થિત અચરતભાઈના સ્નેહ અને પ્રેમનો પરિવાર એવા સૌ વાલા ભાઈઓ અને બહેનો. નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, કીર્તિ કેરા કોટડા પાડ્યા નહીં પડંત. આ કીર્તિ છે, એ સેવાની સુવાસ છે અને જીવન જીવી ગયા અચરતભાઈ, જીવન જીવી ગયા, સુવાસ ફેલાવતા ગયા. કોઈની માસિક પૂર્ણતિથિ નિમિત્તે કદાચ આટલી મોટી સંખ્યામાં હોય, પણ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પણ આખું પરિવાર આ રીતે હોય. પરિવારની વ્યાખ્યા હું માત્ર એકલા અચરતભાઈનું, શિવરામ બાપાનું પરિવાર નથી કહેતો, હું માત્ર ગોકલાણી પરિવાર નથી કહેતો, હું માત્ર ઠક્કર સમાજ નથી કહેતો, એમની સુવાસનું આખું પરિવાર.
કરજો, રાતે કરો. ડાઉનલોડ જ કરો. હે? ડાઉનલોડ થાય.
હું માત્ર ભારતીય જનતા પાર્ટી પણ નહીં, તમામ લોકો, આ પરિવાર અચરતભાઈનું આ પરિવાર છે.
આજે અષાઢી નવરાત્રી છે અને મા જગદંબાના ચરણોમાં જાણે સમાઈ ગયા હોય એ જ ભાવથી, ન તાતો ન માતા ન બંધુ ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભારતા ભ્રાતા ન જાયા ન વિદ્યા ન વૃત્તિ મમેવ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની ગતિસ્ત્વમ તો ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. ભવાની, તારા ચરણોની અંદર મારું જીવન સમર્પિત છે. એ ભાવ સાથે અચરતભાઈ જીવનની અંદર માના ચરણોમાં જાણે શાશ્વત માટે ગયા હોય એ જ રીતે ગયા. જલારામ બાપાનો એ શબ્દ જાણે જીવનમાં ઉતારી નાખ્યો. રામ નામ મેં લીન હે, દેખત સબ મેં રામ, દેખત સબ મેં રામ. અચરતભાઈ દરેકની અંદર રામ જોતા, દરેકના હૃદયમાં સમભાવ હતો. દેખત સબ મેં રામ તો હી પાય વંદન કરું જય જય જલા રામ. તો જાણે જલારામ બાપાએ જે વાત કરીને એ જીવનની અંદર ઉતારી દીધી અચરતભાઈએ. હું રાધનપુરમાં ધારાસભ્ય તરીકે